પ્રિય કન્યા રાશિના જાતકો, તમારું જીવન શોમેનશીપ વિશે નથી, પરંતુ ઊંડાણ વિશે છે. મિત્રો, તમે અવાજ નથી કરતા. તમે પરિણામો બનાવો છો. આવનારો સમય તમને આ શીખવશે નહીં, પરંતુ તમને સાબિત કરશે કે સાચી સફળતા એ છે જે પ્રચાર વિના ટકી રહે છે. મિત્રો, તમને અત્યાર સુધી તમારી સિદ્ધિઓનો શ્રેય મળ્યો ન હોય, પરંતુ યાદ રાખો, સમય ક્યારે ભૂલતો નથી. કન્યા રાશિનો સૌથી મોટો ગુણ સમજદારી છે. મિત્રો, તમે ભાવનાત્મક રીતે નહીં, પણ વિચારપૂર્વક નિર્ણયો લો છો, જેના કારણે તમારી પ્રગતિ ધીમી લાગે છે, પરંતુ જ્યારે તે થાય છે, ત્યારે તે કાયમી હોય છે. આ સમયગાળો તમને બતાવશે કે પૂર્ણતાની તમારી આદત નબળાઈ નથી, પરંતુ તમારી સૌથી મોટી શક્તિ છે. મિત્રો, સૌથી મહત્વપૂર્ણ વિચાર એ છે કે જે વ્યક્તિ પોતાની જાત સાથે પ્રમાણિક છે તેને કોઈ પુરાવાની જરૂર નથી. તમારા કાર્યો, તમારી સરળતા અને તમારું સમર્પણ ભવિષ્યમાં એવી તકો ઊભી કરશે જે તમે ક્યારે ખૂબ ધામધૂમથી શોધી પણ ન હતી. કન્યા રાશિ માટે આ આત્મસન્માનનો સમય છે. તમે બધાને ખુશ કરવાનો પ્રયાસ નહીં કરો. તમે જે યોગ્ય છે તે કરશો, ભલે તે મુશ્કેલ હોય. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ જે યોગ્ય છે તેના માટે ઊભો રહે છે, ત્યારે જીવન પોતે જ તેમની સાથે ઊભું રહે છે. મિત્રો, તમારા માટે એ યાદ રાખવું મહત્વપૂર્ણ છે કે સફળતા અચાનક આવતી નથી. તે દરરોજ કરવામાં આવતા નાના, પ્રામાણિક પ્રયાસોમાંથી જન્મે છે અને કન્યા રાશિના લોકો, તમે આ કલામાં મોખરે છો. આ સમયગાળા દરમિયાન તમને તકો મળશે, પરંતુ તેનાથી પણ વધુ તમને આત્મવિશ્વાસ મળશે, જે દરેક સફળતાનું મૂળ છે. કન્યા રાશિના લોકો માટે આ વિસ્તરણ, વિચારસરણી, દ્રષ્ટિ અને જીવનમાં હેતુનો સમય છે. તેથી તમે નાના લાભોથી સંતુષ્ટ થશો નહીં, તેના બદલે તમે કાયમી સફળતા અને આંતરિક શાંતિ તરફ આગળ વધશો અને તે તમારી સૌથી મોટી જીત હશે. કન્યા રાશિના લોકો, મુશ્કેલી જેટલી મોટી હશે, તેને દૂર કરવામાં તેટલો જ મહિમા હશે. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં અને ખાસ કરીને 2025ના વર્ષ, આ કહેવતનો અર્થ તમારામાં ઊંડે સુધી ઘર કરી ગયો છે. તમને લાગ્યું હશે કે જીવન તમને પાછળ ખેંચી રહ્યું છે.
હું અહીં ફક્ત તમને આ વચન આપીને દિલાસો આપવા નથી આવ્યો કે બધું સારું થઈ જશે. મિત્રો, આજે આપણે આંકડા, ઊંડી ગણતરીઓ અને વ્યૂહરચનાઓની ચર્ચા કરીશું જે આ વર્ષને તમારા જીવનમાં એક નિર્ણાયક વર્ષ બનાવશે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ વર્ષ તમારા માટે પુનર્જન્મ અને સ્વશોધનો સમયગાળો છે. 2025, 2026માં તમે જે પણ નુકસાન સહન કર્યું છે તે તમને વ્યાજ સાથે વળતર આપવા માટે તૈયાર છે. પરંતુ સાવચેત રહો. આ રસ્તો સીધો નથી. મિત્રો, આ વર્ષના મધ્યમાં, જૂનમાં, એક દુર્લભ અવકાશી ઘટના બનવા જઈ રહી છે જે છેલ્લા 12 વર્ષમાં બની નથી. મિત્રો, આ ઘટના તમને ખૂબ ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અને જો કાળજીપૂર્વક અવલોકન ન કરવામાં આવે તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને પૃથ્વી પર લાવી શકે છે. આગામી થોડીવારમાં આપણે તમારા જીવનમાં ઊંડા ઉતરીશું. હા, આપણે સમજીશું કે ક્યારે આક્રમક રીતે રોકાણ કરવું અને ક્યારે તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરવું. આ વિડિયોના અંતે હું તમને ચોક્કસ વૈદિક ઉપાયો પણ આપીશ જે 2026માં તમારું રક્ષણ કરશે. તો એક ડાયરી અને પેન લો, કારણ કે આજે આપણે તમારા ભવિષ્યનું ચાર્ટ બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો તર્કથી શરૂઆત કરીએ. પરંતુ તે પહેલા હું તમને જણાવી દઉં કે આગાહી તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિથી પણ જોઈ શકો છો. ઉપરાંત, વિડિયો સાથે આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં જય શ્રી લક્ષ્મી નારાયણનો ઉચ્ચાર કરવાનું ભૂલશો નહીં. વિડિયોને મીઠી લાઇક આપો અને આવી જ્યોતિષીય માહિતી પ્રાપ્ત કરવાનું ચાલુ રાખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો આવતીકાલે તમારા જીવનમાં પ્રગટ થનારી 5 વર્ષની મોટી આગાહીઓથી શરૂઆત કરીએ. મિત્રો, આ આગાહી કોઈ ચમત્કાર નથી, પરંતુ ગાણિતિક છે. કન્યા રાશિનું પહેલું રહસ્ય. મિત્રો, આપણે સૌપ્રથમ 2026ના વિશ્લેષણની ચર્ચા કરીશું. મિત્રો, કોઈપણ વર્ષની દિશા ચાર મુખ્ય, ધીમી ગતિવાળા ગ્રહો દ્વારા નક્કી કરવામાં આવે છે. જો કે, કન્યા રાશિ માટે 2026ની વાર્તા મુખ્યત્વે ગુરુની ગતિ પર આધારિત છે. મિત્રો, અહીં એક વિરોધાભાસ છે જે તમારા માટે સમજવા માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, 2026 તમારા માટે બે અલગ અલગ દુનિયા લાવે છે.
વર્ષની શરૂઆતમાં, એટલે કે 1 જાન્યુઆરીથી 1 જૂન સુધી, ગુરુ તમારા 10મા કાર્યસ્થળ મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, કૃપા કરીને નોંધ લો કે આ પ્રક્રિયાનો સમય છે, પરિણામોનો નહીં. 1 જૂન સુધી તમને લાગશે કે તમે ઘણી યોજનાઓ બનાવી રહ્યા છો, પરંતુ તેને અમલમાં મૂકવામાં અવરોધોનો સામનો કરી રહ્યા છો. મિત્રો, તારાઓ તમને કહી રહ્યા છે કે આ સમય છલાંગ લગાવવાનો નથી, પરંતુ તમારા પાયાને મજબૂત કરવાનો છે. આ તે સ્થાન છે જ્યાં સંજોગોમાં મોટો ફેરફાર થશે. ખાસ કરીને 2 જૂન 2026, આ તારીખને ચિહ્નિત કરો. આ દિવસે ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ સ્થાને છે, એટલે કે તેની સૌથી શક્તિશાળી સ્થિતિમાં, અને આ મહાન પરિવર્તન થઈ રહ્યું છે. મિત્રો, તમારા 11મા ભાવમાં, વૈદિક જ્યોતિષમાં 11મું ભાવ ઈચ્છા પૂર્ણતા અને લાભનું સ્થાન છે. આનો સીધો અર્થ એ છે કે જૂન પછી તમારા સંઘર્ષો સીધા સફળતામાં પરિવર્તિત થવા લાગશે. વર્ષોથી અટકેલા કાર્યો અચાનક ગતિ પકડશે. મિત્રો, આ એવો સમય હશે જ્યારે બ્રહ્માંડ તમારા માટે કરુણા અને તકના દરવાજા એકસાથે ખોલશે. નંબર 2, કન્યા રાશિનું બીજું રહસ્ય. મિત્રો, ચાલો ન્યાય વિશે વાત કરીએ. શનિ આખો વર્ષ મીનમાં રહેશે. મિત્રો, સાતમું ઘર તમારું સાતમું ઘર છે. શનિ ભાગીદારી, જીવનસાથી અને જાહેર વ્યવહારનું પ્રતીક છે. મિત્રો, જ્યારે શનિ સાતમા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તમારી પાસેથી ફક્ત એક જ વસ્તુ માંગે છે. સાચું સત્ય આપણને કહે છે કે જૂઠું બોલવું ખતરનાક છે. મિત્રો, જો તમે આ વર્ષે જૂઠું બોલશો અથવા ચાલાકીનો પ્રયાસ કરશો, તો મીન રાશિનો શનિ તમારા જીવનમાં સુનામી લાવી શકે છે. પરંતુ જો તમે સત્યવાદી હશો, તો આજ શનિ તમને રાજાનો જાહેર દરજ્જો આપશે. વધુમાં, રાહુ લગભગ આખો વર્ષ કુંભ રાશિમાં રહેશે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે છઠ્ઠા ઘરમાં રાહુને સૌથી શુભ માનવામાં આવે છે. કેમ? કારણ કે તે શત્રુહંતા યોગ બનાવે છે. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તેઓ પ્રયાસ કરશે, પરંતુ તેઓ પોતે જ ખુલ્લા પડી જશે. કેતુ 12મા ઘરમાં સિંહ રાશિમાં હશે. મિત્રો, આ તમને આધ્યાત્મિક બનાવશે. તમે એકાંતનો આનંદ માણશો અને આ એકાંત તમને આત્મસાક્ષા આપશે. વધુમાં, 2026ની વાર્ષિક કુંડળીમાં ચોથા ભાવમાં ચાર ગ્રહોનો મેળાવડો છે. આનાથી સૂર્ય, બુધ, શુક્ર અને મંગળનો જન્મ થાય છે.
ચતુર્વર્ગ યોગ અને બુધ આદિત્ય યોગ. મિત્રો, આની સીધી અસર તમારી સંપત્તિ પર પડશે. આ વર્ષે તમે ભાડાના ઘરમાંથી તમારા પોતાના ઘરમાં રહેવા જઈ શકો છો. 4 7. નંબર ત્રીજું એ કન્યા રાશિનું ત્રીજું રહસ્ય છે. મિત્રો, હવે આપણે તમારી કારકિર્દી અને નાણાકીય બાબતોની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, ધ્યાનથી સાંભળો, કારણ કે તમારે અહીં સાવધ અને આક્રમક રહેવાની જરૂર છે. વર્ષના પહેલા 5 મહિના, જાન્યુઆરીથી મે, તમારા માટે બ્રાહ્મણ કસોટી જેવા હોય છે. ડેટા સૂચવે છે કે તમે કોઈ નવું સ્ટાર્ટઅપ શરૂ ન કરો. મિત્રો, જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો મે સુધી રાહ જુઓ. આ સમય દરમિયાન તમને એવું લાગશે કે તમે ઓફિસમાં સૌથી વધુ કામ કરી રહ્યા છો, પરંતુ કોઈ બીજું શ્રેય લઈ રહ્યું છે. તમારા બોસ તમને અવગણી શકે છે. તમને અપ્રતિમ લાગશે. પરંતુ મિત્રો, ગભરાશો નહીં. આ કુદરતની તમારી ઊંઘ મજબૂત કરવાની રીત છે. આ સમયે તમારા જૂના પ્રોજેક્ટ્સ છોડી દો નહીં. મિત્રો, દ્રઢ રહો. ધીરજ તમારું હથિયાર છે. પરંતુ જૂન આવતાની સાથે જ ગુરુ ઉચ્ચ થશે. અહીંથી વાર્તા બદલાઈ જશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તો તમને તે મળશે. જો તમને ટ્રાન્સફર જોઈતું હતું, તો તે થશે. પગારમાં વધારો થવાની પ્રબળ શક્યતા છે. વ્યવસાયિકો માટે ડેટા સૂચવે છે કે ઓક્ટોબર અને ડિસેમ્બર વચ્ચે તમને મોટા કોર્પોરેટ ગૃહો તરફથી કરાર મળી શકે છે. તમારા અટકેલા વ્યવસાયિક પ્રોજેક્ટ્સ ફરી શરૂ થશે. સૌથી અગત્યનું, આ વર્ષે તમને પહેલનો લાભ મળશે, એટલે કે પ્રથમ મૂવિંગ લાભ. મિત્રો, જો તમે અનોખા વિચારો સાથે આવો છો, તો તમે બજારમાં પ્રભુત્વ મેળવશો. પૈસાની દ્રષ્ટિએ 2026ને શ્રેષ્ઠ વર્ષ માનવામાં આવે છે. તમારું બેંક બેલેન્સ ફક્ત વધશે જ નહીં પણ વેચાશે પણ. પરંતુ એક વળાંક છે, તમે સંપત્તિ એકઠી કરશો નહીં, તમે તેને ખર્ચ કરશો. સંપત્તિ બનાવવા માટે જમીન ખરીદવી, તમારા ઘરનું નવીનીકરણ કરવું અથવા મોટું વાહન ખરીદવું. ડેટા સૂચવે છે કે સરકારી યોજનાઓમાં રોકાણ કરવું અથવા ધાર્મિક સ્થળની નજીક જમીન ખરીદવી આ રોકાણને સોનામાં ફેરવી દેશે. હા, પૈસાની વાત આવે ત્યારે બે બાબતો ધ્યાનમાં રાખો. પ્રથમ, 20 જાન્યુઆરી 1926માં ચોરી અથવા નાણાકીય નુકસાનનું જોખમ છે. તમારી કિંમતી વસ્તુઓ સુરક્ષિત રાખો. બીજું, આવકવેરા ડેટા સ્પષ્ટપણે તમને સમયસર તમારા કર ચૂકવવાની ચેતવણી આપે છે.
કોઈપણ ગેરકાયદેસર શોર્ટકટ લેવાનું ટાળો, નહીં તો તમને સરકારી સૂચના મળી શકે છે. તમારી બેલેન્સ શીટ સંપૂર્ણપણે ગુપ્ત રાખો. તેને કોઈને બતાવશો નહીં. 4 નંબર કન્યા રાશિનું ચોથું રહસ્ય છે. મિત્રો, ચાલો હવે હૃદયની સૌથી નજીકના ભાગ તરફ વળીએ. 2026માં કન્યા રાશિ માટે સંબંધોનો વિષય છે. મિત્રો, શનિ તમારા સાતમા ભાવમાં છે. મીન રાશિ પાણીની રાશિ છે. એક શાંત તળાવની કલ્પના કરો, જ્યાં એક નાનો કાંકરો પણ તેમાં પડતા દૂર દૂર સુધી ફેલાયેલી લહેરો બનાવે છે. આ વર્ષે તમારા સંબંધોમાં આવું જ બનશે. એક નાની વાત મોટી સમસ્યા બની શકે છે. એક નાની ગેરસમજ ગંભીર સમસ્યામાં પરિણમી શકે છે. શા માટે? કારણ કે શનિ તમારી પાસેથી પારદર્શિતા માંગે છે. જો તમે તમારા જીવનસાથીથી કંઈક છુપાવશો, તો તે બહાર આવશે. આ વર્ષ પરિણીત લોકો માટે સમજણની કસોટી છે. તમારા જીવનસાથીની અપેક્ષાઓ ખૂબ ઊંચી હશે. તેઓ ઈચ્છશે કે તમે તેમને સમય આપો, મિત્રો. પરંતુ કારકિર્દીના દબાણને કારણે તમે તેમને સમય આપી શકશો નહીં. આ તણાવનું કારણ બનશે. એક ચોક્કસ આગાહી એ છે કે કોઈ તૃતીય પક્ષ દખલ કરી શકે છે. કોઈ તમારી વચ્ચે અણબનાવ લાવવાનો પ્રયાસ કરશે. એકમાત્ર ઉકેલ મૌન છે. જ્યારે પણ કોઈ વિવાદ થાય છે, ત્યારે મૌન રહો. દલીલો ટાળો. પાંચમો અંક કન્યા રાશિનું પાંચમું રહસ્ય છે. મિત્રો, હવે હું ખાસ કરીને આપણી ગણિતીઓ સાથે વાત કરવા માંગુ છું. આપણી ગૃહિણીઓ, તમારો ઉલ્લેખ કુંડળીમાં વારંવાર અલગથી કરવામાં આવતો નથી. પરંતુ મિત્રો, 2026 કન્યા રાશિની સ્ત્રીઓ માટે ખૂબ જ મોટું વર્ષ છે. કેમ? કારણ કે આ વર્ષે ચાર ગ્રહો ચોથા ભાવમાં, સુખના ભાવમાં, સૂર્ય, મંગળ, બુધ અને શુક્રમાં ભેળસેળ કરી રહ્યા છે. ચોથું ભાવ તમારું ઘર છે. તમારું રાજ્ય. આનો અર્થ એ છે કે 2026માં તમે શક્તિ કેન્દ્ર બનશો. સૌપ્રથમ, આ વર્ષે તમારું ઘર શાંતિપૂર્ણ રહેશે, પરંતુ ગતિવિધિઓ રહેશે. ડેટા સૂચવે છે કે તમે આ વર્ષે તમારા ઘરનું નવીનીકરણ કરશો. સજાવટ બદલો અથવા નવું ફર્નિચર લાવો. તમને તમારા ઘરને સજાવવામાં ખૂબ રસ હશે અને તમે તેમાં સફળ થશો. મિત્રો, તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગ, જેમ કે પૂજા અથવા લગ્ન, થઈ શકે છે, જેનું સંપૂર્ણ સંચાલન તમારા હાથમાં હશે. પરંતુ તમારે ક્યાં સાવધાની રાખવી જોઈએ?
ડેટા સૂચવે છે કે તમારા સાસરિયાઓ તરફથી મિશ્ર સમાચાર મળવાની શક્યતા છે. શક્ય છે કે તમારા સાસરિયાઓ કંઈક એવું કહે જે તમને દુઃખ પહોંચાડી શકે. મિત્રો, કોઈ તૃતીય પક્ષ તમારા અને તમારા પતિ વચ્ચે ગેરસમજ ઊભી કરવાનો પ્રયાસ કરશે. આ વર્ષે તમારે ખાતરી કરવી જોઈએ કે તમારા કાકી અને ભાભી સાથેના તમારા સંબંધો બગડે નહીં. સમય સમય પર તેમને ભેટો આપો. જો તેઓ કંઈક કઠોર કહે, તો જવાબ આપવાને બદલે ચૂપ રહો. તમારું મૌન તેમને તેમની ભૂલનો અહેસાસ કરાવશે. તો મિત્રો, મને આશા છે કે આ વિગતવાર વિશ્લેષણ તમને 2026માં સાચો રસ્તો બતાવશે. જો તમને આ વિડિયોમાં મૂલ્ય મળ્યું હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો. તમારા કન્યા રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો. વર્ષની શરૂઆત શુભ રહે તે માટે ટિપ્પણીઓમાં જય શ્રી લક્ષ્મી નારાયણ લખીને તમારી હાજરી નોંધાવવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું તમને આગામી વિડિયોમાં નવી માહિતી સાથે મળીશ. આભાર મિત્રો.